આપણે જોઈશું વિન્ડો 10 કમ્પ્યુટર હોય એમાં કમ્પ્યુટરનો ડેસ્કટોપ પાસવર્ડ કેવી રીતે લગાવી શકાય. તો સૌથી પહેલાં તમારે ખોલવાનું છે કીબોર્ડની અંદર વિન્ડોવ્સ+I એક સાથે દબાવવાના છે. વિન્ડોવ્સ+I તમે જેવું દબાવશો એટલે કમ્પ્યુટરની અંદર અકાઉન્ટ્સનો એક ઓપ્શન હશે, એની પર તમે જેવું ક્લિક કરશો એટલે પછી બીજો ઓપ્શન હશે સાઇન ઇન ઓપ્શન. ત્યાં પછી જવાનું છે તમે પાસવર્ડ, જેમાં નીચે લખેલું sign in with your account password, જ્યાં તમને કી એટલે કે ચાવીનું નિશાન જોવા મળશે. એની પર જેવું તમે ક્લિક કરશો, જો તમારો પહેલાંથી પાસવર્ડ બનેલો હશે ને તો તમને ચેન્જ ત્યાં લખેલો ઓપ્શન હશે. જો તમારે ન બન્યો જ ના હોય અને પહેલી વાર તમે બનાવો છો તો ચેન્જની જગ્યાએ તમને એડનો ઓપ્શન જોવા મળશે. આ રીતે તમે તમારા કમ્પ્યુટરની અંદર બહુ સહેલાઈથી કમ્પ્યુટરનો યુઝર ને મને સોરી પાસવર્ડ બનાવી શકો છો, ડેસ્કટોપ પાસવર્ડ.